જય સિયારામ, બધાને સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો વ્લોગ હવે પાછો આપણે ધીમે ધીમે ચાલુ કરી દીધો છે. અમારા ફેમિલી મેમ્બર જોડાવા માંડ્યા છે. શોભાબેન
હા, હવે આવી ગયા તે જોડા ઉઠતી ને
આવી તો ક્યારના ગયા હતા, પણ કામમાં હતા એટલે ગેપ પડી ગયો.
કામમાં હતા.
હાલ તો સફાઈ કર ફટાફટ ને એટલે પછી છે ને
તારે છે ને આ બધું આમાં નહીં નાખી દેવાનું.
એ છે ને અમારે સાંભળ, હવે છે ને એ તો એકનું હતું ને હવે છે ને ત્રણે થાય ને ચારે થાય ને પાંચે થાય ને છ થાય. તો આપણે તો આ
ઈ જે થાય ને એ તમારે સફાઈ તમારે કરી જ નાખવાની. એટલે અમારા ઘરમાં અમારે નો ટાઈમ બગાડવાનો.
આપણે છે ને નવું ઓપનિંગ કરવાનું છે. આમ જાય પડ્યું આઠ પિંજર.
હળ પિંજર પડ્યું છે ને, જલ્દી કે ને મારે જાવું વાડી
હાલ હાલ ફટાફટ તું હાલ ને. તો શોભાબેન આવે ને એટલે અમે છે ને મશીન ફિટ કરવાનું છે, એટલે મશીન ફિટ કરી નાખી. અને એક આપણે નવું સરસ મજાનું કામ નવું શરૂ કરવા જઈ રહ્યા છીએ, તો એ કામ ચાલુ થાય પછી બધાને કહેશું, કેમ કે હજી તો શરૂઆત કરીએ છીએ ધીમે ધીમે. એટલે કા કામ અત્યારમાં લેવાનું છે. હાલો,
લેવાનું છે ને, મારે એને મોડું થાય
હા એમ મારે છે ને રજા છે એટલે એને કામ ઘણા બધા લીધેલા હોય. એટલે અત્યારમાં મમ્મીથી કામ ઢાલ દેવા બાકીથી ઢાલ દેવા જતા રહ્યા છે. બે બે બેનો ઝૂડવા હતા એ ગામમાં જતા રહ્યા ઘઉં ચોખા લેવા. અને શોભાબેન થોડુંક સફાઈનું કરતા હતા ને હવે આપણે આ હાડ પિંજરને ભેળું કરી અને બનાવી નાખીએ, એક સરસ મજાનું એક રૂપ આપી દઈએ. તો આપણે ઓલરેડી એક આ મશીન તો છે મારું, આમાં મારા સિલાઈ કામ ચાલુ છે અને આ આપણે એક્સ્ટ્રા એક પડ્યું છે. અને એક આવડું હાડ પિંજર આપણું મોવા હતું એ મંગાવી લીધું અને હવે આપણે એને બનાવી નાખી, કાં ગોઠવી નાખી હરખું.
જ્યાં ગોઠવાય ના કે પેલા અહીં લઈ લેવું.
એ તો પછી લઈ લેવું, પણ પહેલાં આપણે એને હરખું છે ને ફિટ કરવાનું છે.
હા તો
તો અમે છે ને એટલું તો ઊભું કર્યું અને શોભાબેન પકડીને બેઠા.
પકડીને જ બેહું ને બોલ વિના ફિટ કરવા બે આપણને કે
પણ મને થોડી ખબર છે કે આને બોલ બધા સ્ક્રૂ જે છે એ નથી એમ.
તો હવે પછી શું કરવાનું?
એટલે અમે છે ને ખાલી આવું જ હવે અત્યારે ઊભું કરી નાખ્યું છે ને હવે અમારે છે ને બધા જે આ બોલ લઈને આવે ને એ ઘટે છે. હવે એ એ પડ્યા રહેશે કે ગોતવાના છે એટલે જડતા નથી. એને મૂકી દેવાનું છે બેન હવે.
હા, પણ મૂકવા તો જવું પડે.
હા મૂકવા
ગાડી પેલાથી
તો નાના છોકરા જેવું કરે, ગાડી વાળી મૂકી દેવાય.
પણ હું કીધું હાલે કે જોઈ લો, હાલી ગયું. આને છે ને અહીંથી ટન લેવાનો.
ટર્ન લેવા વાળી એક તો ભાંગી ગયેલું તૂટી ગયેલું છે ને, હરખું કરવાનું છે મંડાણીથી. મૂક
મને નથી ખબર હાલ છે.
તો ટર્ન દેખાડતી નહીં ને કરી, આ મશીન ખોલાવીને શરૂ કરાવશે. કેમ કે એ લોકો ખેતરમાં કામ કરે છે ને, આપણે થોડુંક પાણી લેતા જઈએ અને પછી જમવા બોલાવતા આવીએ એમને. ને આમાં આપણે બાજરી વાવી હતી, પેલા મેં વિડીયો મૂકેલો છે એક, તો આપણે બાજરી અવળી થઈ ગઈ છે. હવે જો પાણી એક વખત પવાઈ ગયું છે. આશાબેન ને શોભાબેન મોગરા તોડે છે. હવે મોગરા તમને કોને મોગરાની ભાજી કોને કોને ભાવે છે જરા કમેન્ટમાં કહી દેજો, કેમ કે અમને તો મોગરાની ભાજી બહુ ભાવે છે. પણ મોગરાની ભાજી ખાવામાં થોડીક તકલીફ થાય, કેમ કે ડુંગળી ડુંગળી વાસ આવતી હોય ને એટલે થોડીક ઓછી ખવાય ખાઈ, બાકી તો આપણને ભાવે બહુ જ તે. એટલે તું આગળ છો, તારો કેરો આગળ છે.
હું આવી ગયો છું. હા, હવે અત્યારે પાણી બિસ્લેરી માણસે ઠંડુ પાણી આપે છે.
હાલે પાણી બિસલરીનું છે, સારું. આ ઠંડુ જ છે, તું તાર પી.
ઠંડુ.
ડુંગળી હારી છે શોભી
અરે એકદમ ભાઈ,
એમ?
એમ જ કહેવાનું હતું, કામાં ખબર નથી.
આમાં તને મને શું ખબર પડે હારી શું કહેવાય મોળી શું કહેવાય? આમ લીલી દેખાય ને આમ હારી છે, બીજું તો શું હારી તને ખબર પડે?
હા, મને ખબર પડે.
હે
આમાં છે ને આ ડુંગળી એવી નાની છે એવી, આમ દળિયો છે ને આવો થાય ને એ ડુંગળી હારી કહેવાય.
એ તો મોટી છે કહેવાય.
મોટી છે એટલે એ હારી કહેવાય ને. આ આમ આ લોદર છે ને પીળું પડી જાય, પીળું ન પડવું જોઈએ.
હમ
હરી તો ડુંગળી નાની છે ને પીળું પડી ગયું.
લોદર એમ, નકર પીવું ન થવું તો હવે, લીલી રહેવી તો હવે.
હા, ન પડવા દેવાનું. હજી તો પણ નાની છે ડુંગળી એવી, મોટા દળિયા થાય પીછે પીળી પડે તો હાલે, તારે ખેંચવાની હોય આપણે.
તો હવે શું કરશું?
હવે આનું પાણી પાવાનું.
તે પાણી તો પાઈ જ છે ને, તને શું ખબર પડે કાંઈ?
ખબર પડે મને, પૂછી લે.
તારા આપ જોડિયા કરાતી ખોટી ખોટી.
આપ જોડિયા નહીં કરતી તો તારે મને ખબર.
તને હું કોટડા વાળા છે એને કાંઈ ખબર પડતી નહીં, બાકી અમને ખેતરમાં કાંઈ ખબર પડતી નહીં.
આ
આ તો ખાલી એમ આમ ને તેમને ખાસું પડી જાય તો કા
તીતી નું હાસુ પડે તો એમ વેલી વેલ નાખી તોય હાસુ ન પીડ્યું મારું.
આમ નહીં તો આ મને નોંધ પડે ને, પણ ખબર પડે તો પડે,
આપણે પણ ડુંગળી ખેતી ઓલું નહીં કર્યું એટલે આપણને ન ખબર હોય ને.
તો પછી આપણને ખબર હોય કઈ આમ કે ના આમ.
હા, આ તો કહેવાનું હોય ખાલી આમ તેમ.
ના લો મારે જવું છે.
હાલે બાકી
આ શું કર્યું?
એ ક્યાં સાઈ ગઈ લેતી જ આવે
કાંઈક ને કાંઈક તો હોય જ. આમ તો જો ફ્રેન્ડ્સ, ડુંગળી રે બોટલમાં ટીંગાડી, એ પછી ઊંધે માથે બિચારીને
એટલે પણ હે કે આ મેં કે તો તો ભૂલી જાય ના બાંધી દીધું જાય લેતી ચાલી.
માણસ દેશી જુગાડ કરે. તમારે આપણે નાવાનું પાણી મુકાઈ ગયું, બપોરનો ટાઈમ થઈ ગયો. આપણે શાક બનાવવા મૂકી દીધું છે અને હવે આપણે એમાં કોથમરી નાખવાની છે. એટલે કોથમરીમાં બધે ફૂલ આવી ગયા છે, એટલે આ કૂણી કોથમરી હોય આપણે લેવાની હોય. ચાલો થોડીક કોથમરી લઈ લીધી છે ને શાકમાં નાખી દઈએ. મમ્મીને આપણે ટિફિન દેવા જવાનું છે હજી. આપણે રીંગણા બટાકાનું શાક મૂક્યું હતું અને શાક પણ આપણું સડી ગયું છે. હવે આપણે કોથમરી નાખી દીધી છે અને આપણે હવારનું શાક પણ પડ્યું છે. તો હવારમાં આપણે ડુંગળી બટાકાનું શાક બનાવેલું હતું, એટલે બે શાક છે. એટલે આપણે મમ્મીને આ શાક ભાવે છે એટલે મમ્મી આટલું આ થોડુંક લઈ જશું. તો ફ્રેન્ડ્સ આપણે છે ને તે મમ્મી આટલું ટિફિન લઈ લેજો છે. અને વાડિયું છે જંગલ વિસ્તારમાં નજીક આશાપુરામાનું ધામ છે, મંદિર છે.
અહીંયા બાજુમાં ગૌશાળા છે. અને હવે આપણા મમ્મીને આપણે જવાનું છે ટિફિન દેવા માટે. ને હું તો ભૂલી પડી હતી, ઓલી વાડી આશાપુરીમાં વાડી છે ના ગઈ, પછી ત્યાં તો દેખાણા નહીં મમ્મીની. પછી મેં ફોન કર્યો કે એ તો બીજી વાડીએ છે, એટલે આપણે દરિયાકાંઠે વાડી આવેલી છે ને ત્યાં મમ્મીની ગયેલા છે. તો જો આ રસ્તો છે આવી નળ જેવું. અને હવે આપણે મમ્મીની છે ને એના પહોંચી, કેમ કે ટાઈમે ઘણો લાગી જશે. હું ઠેઠ એ વાડીએ ગઈ, ત્યાંથી પાછી અહીંયા આવી ને આપણે કંઈ ચોખવટે કરીને કઈ વાડીએ ગયેલા છે. ફ્રેન્ડ્સ, હું તો કેટલી જગ્યાએ ભૂલી પડી અને માંડ માંડ ખેતરે પહોંચીશું. તો હું તો કેટલા ટાઈમથી આ બાજુ વાડી આવી નહોતી અને મારે હાવ દરિયાકાંઠે વાડી આવી ગઈ છે. જો આ જે જંગલ છે અને જંગલની ઓલી બાજુ દરિયો છે ને, જો અહીંયા મમ્મીની નીંદે છે. તો હવે છે ને બપોરા થઈ ગયા ને હવે જમી લો અને બીજી વખત આવો ને તારે કીને આવજો પાછા. હા તો એમ તો કહો, દેરાણી જેઠાણી, આમ તો બે દેરાણી જેઠાણી એમ જ છે કોની.
હા, બે ચારે એમ જ થઈ.
તો જો આ મારા મમ્મી ને મારા કાકી, પછી હા એમ ચારે દેરાણી જેઠાણી ને દે, પણ હવે ખેતર ક્યારે પૂરું પડે કોને ખબર. હા એમ તો કહો, ખેતરમાં ખડે પણ એટલું છે પાછું કોની. હા ને વાડીએ જમવાનું તો કઈક અલગ જ પ્રકારનું હોય. થોડુંક તમે લ્યો, થોડુંક તમે લ્યો એમ કરે તો.
અહીંયા ભાવે વધારે.
હા એ છે તો બાકી જમવાનું મસ્તીનું.
અહીંયા મારે નહીં લેવું.
તમારે એનું શાક છે? ફુલાવર. ફુલાવર છે.
અમારે રીંગણા બટેટા, તમારે?
મારા મમ્મીને ડુંગળી બટેટાનું, તમારે રીંગણા બટેટા, ભેળું ડુંગળી ને મોરબોન.
વટાણા રીંગણા, અમારે રીંગણા ને બટેટા પટાણા બધું ભેગું છે. હાલો ખાવા બધાય ના બપોરા કરવા.
હે
મસ્તીના આથણા ને ડુંગળી ને મૂળા ને.
પછી તો તાલી ઘરે આવવાનું મન થાય.
તો ખાલી મન થાય, ભાવે કેટલું મજા આવે છે ભેગું ભેગું ખાવાની.
હા
દેરાણી જેઠાણી એમ કે ભેગી તો ન ખાય, તો કે ઘેર તો ખાઈ ને હિમમાં તો ભેગું ખાઈ.
ભેજું મમ્મી, મારા મમ્મી ને મારા કાકી બે દેરાણી જેઠાણી છે. ઓલા આમ તો બે બેનો, પણ આમ તો અહીંયા તો દેરાણી જેઠાણી જ કહેવાય કા. તો જો આ અમારા કાકીનું ને એનું ખેતર છે. તમારે ઝાડ ને રોપ ને બધું વાવેલું છે. હવે હું છે ને એ ભલે જમતા ને હવે આપણે જઈ. અને ફ્રેન્ડ્સ, અમે છે ને આમાં જુગાડ કર્યો મેં છે ને, મારા ભાભીએ આપી હતી કેવી હવાની ભાજી, એટલે આપણે બણી નાખી દીધી છે અને હવે આપણે લેતા જાવ. તો હાલો મમ્મી, હું જાઉં હવે.
હા, મારે પાસે કેટલી રાખે ભાજી સારી મસ્તી.
હા, મારા મમ્મીએ અત્યારનું એક શાક આપી એક શાક આપી દીધું ને હવે પાછા હાંજનો ઓર્ડર આપી દીધો.
ફલાહાર કરી નાખ દે.
એટલે હવે આપણે જઈએ અને આપણે ઘરે જઈને હજી જમશું, થોડોક ટાઈમ એ લાગશે. તો ફ્રેન્ડ્સ, આપણે જો સરસ મજાની કોથમરી ખેંચી લીધી. આપણે કોથમરી છે પણ હવે થોડીક મોટી થઈ ગઈ, બી વાળી થઈ ગઈ છે, એટલે મારા ભાભી કીધું કે કોથમરી લેતા જાજો, એટલે આપણે થોડીક કોથમરી લઈ લીધી છે. સાંજનું જમવાનું આપણે બનાવવાનું હતું, એટલે આપણે ભાજી મેં જો મેથીની ભાજી લઈ લીધી છે, પછી પાલકની ભાજી અને હવાની ભાજી, ત્રણ ભાજી મિક્સ કરી છે, સુધારી નાખી છે. ને હવે આપણે એનો વઘાર કરી નાખીએ, કેમ કે મમ્મીની આવે તો ખાવાનું તૈયાર થઈ જાય ને.
મરચાં, ટામેટા, લસણ અને આદુ આપણે બધું મિક્સ કરી નાખ્યું છે હવે.